Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ મજાની એવી લચ્છી બનાવવાની છે, જે ગરમીઓમાં એકદમ ઠંડક આપે એવી અને ખૂબ જ આસાનીથી 5 જ મિનિટમાં બનાવી તૈયાર થઈ જાય એ રીતથી આપણે લચ્છી બનાવવાના છે. તો મારો વિડીયો જરૂરથી જોજો ને તમને પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે અહીંયા સૌપ્રથમ લચ્છી બનાવવા માટે પાકી કેરી લઈ લઈશું. તો અહીંયા મેં બે પાકી કેરી લઈ લીધી છે અને સાથે મેં એક વાટકી જેટલું મોરું દહીં અને એક નાની વાટકી જેટલી ખાંડ લીધી છે અને સાથે મેં ફ્લેવર માટે કસ્ટર્ડ પાવડર લીધો છે, જે દૂધમાં મેં પલાળી દીધો છે. 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. અને હવે આપણે કેરીને છોલી દઈશું, ધોઈને સાફ કરી હતી. હવે ઉપરથી આ રીતના આપણે સોલી લેવાની છે. તો સૌપ્રથમ આપણે આ રીતના એના પાકી જ કેરી લેવાની છે, એટલે એકદમ સરસ એનું ફ્લેવર આવે અને આસાનીથી જ્યુસ બનીને તૈયાર થઈ જાય, લચ્છી બનીને તૈયાર થઈ જાય. તો આપણે આ રીતના એને સોલી લઈશું. પહેલાં અહીંયા મેં 2 ગ્લાસ જેટલી લચ્છી બનાવવાની છું, એટલે અહીંયા મેં નાની કેરી લઈ લીધી છે. જો કેરી મોટી હોય તો તમારે અહીંયા એક જ કેરી લેવાની છે. અને આપણે આ રીતના એના નાના નાના પીસ કરી લઈશું. તો બધી જ કેરીને બંને કેરીને આપણે આ રીતના નાના પીસ કરી લેવાના છે. તો આપણે જે નાના પીસ છે એ સાઈડમાં રાખીશું અને જે થોડાક મોટા થયા છે એને આપણે ક્રશ કરી લેવાના છે. તો અહીંયા મેં એક નાનું વાસણ લઈ લીધું છે. આપણે અહીંયા મિક્સર જાર નથી બગાડવાનું. જો તમારે મિક્સર જારમાં બનાવવું હોય તો તમે બનાવી શકો છો, પણ કેરી પાકી છે એટલે એકદમ આસાનીથી બ્લેન્ડરની મદદથી બની શકશે. તો અહીંયા મેં એક નાનો લોટો લઈ લીધો છે અને એની અંદર જે મોટા ટુકડા છે એ નાખી દઈશું અને જે નાના ટુકડા છે એ પાછળથી આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો આ રીતના મેં એની અંદર બધા જ ટુકડા નાખી દીધા છે. હવે અહીંયા જે મેં દહીં લીધું હતું એ આપણે નાખી દઈશું બધું જ. દહીં એકદમ મોરું છે, તો તમારે મોરું જ દહીં લેવાનું, કારણ કે કેરીમાં પણ થોડીક ખટાશ હોય છે, એટલે આપણે દહીં એકદમ મોરું લેવાનું છે. તો બધું દહીં અહીંયા હું અંદર નાખી દઈશ. હવે આપણે એની અંદર નાખી દઈશું ખાંડ એક નાની વાટકી જેટલી અને સાથે તમારે અહીંયા 1 ચમચી જેટલો એલચી પાવડર પણ નાખી દેવાનો છે. એલચી પાવડર નાખશો તો એકદમ સરસ એવી ફ્લેવર આવશે. તો અહીંયા મેં 2-3 નાની એલચીને ખાંડીને પાવડર એનો લઈ લીધો છે. તો તમે જરૂરથી નાખજો, મારા વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. તો તમે અને સાથે કસ્ટર્ડ પાવડર જે પલાળીને રાખે તો એ નાખી દઈશું. તમે એસેન્સ નાખો કસ્ટર્ડનો, એના કરતાં તમે આ રીતના કસ્ટર્ડ પાવડર પલાળીને નાખશો તો એકદમ સરસ એની ફ્લેવર આવશે. તો આ રીતના કસ્ટર્ડ પાવડરનો નાખી દીધું છે. હવે આપણે બ્લેન્ડરથી જ આ રીતના ડાયરેક્ટલી લોટાની અંદર જ એને પીસી લઈશું, તો એકદમ સરસ એવું તૈયાર થઈ જશે.
તો તમે જોઈ શકો છો કે ખૂબ જ આસાનીથી આપણી લચ્છી બનીને તૈયાર થઈ જશે. કેરીના ટુકડા એકદમ સરસ બ્લેન્ડરથી પીસાઈ ગયા છે. હવે આપણે એને ગ્લાસમાં કાઢી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો આ રીતના મેં અહીંયા બે નાના ગ્લાસ લઈ લીધા છે કાચના, એની અંદર આપણે સર્વ કરી લઈશું. તો મેં બે ગ્લાસ જેટલી જ લચ્છી બનાવી હતી, તો આ એકદમ સરસ એવી આપણી ઘાટી લચ્છી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આ રીતના ખૂબ જ ઓછા ટાઈમમાં અને આસાનીથી વધારે ઝંઝટ વગર બનાવી શકો છો. એકદમ સરસ ઘાટી તમે જોઈ શકો છો એવી આપણી લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના મેં બે ગ્લાસમાં કાઢી લીધી છે. હવે આપણે જે નાના પીસ રાખ્યા હતા કેરીના, એને આપણે ઉપર આ રીતના ગાર્નિશિંગ માટે નાખી દઈશું. તમે ઉપર બીજા ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. તો અહીંયા મેં કેરીના ટુકડા અને બદામના ઝીણા ટુકડા કરીને આ રીતના આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તમે પિસ્તાનું પણ કરી શકો છો. તો એકદમ સરસ મજાની આપણી લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતના જરૂરથી બનાવજો. ઉનાળામાં ખૂબ જ મોજ પડી જશે. આ રીતના ઘરે તમે લચ્છી બનાવીને બાળકોને અને મોટાને બધાને પસંદ આવે એ રીતના આ લચ્છી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા ટાઈમમાં બની જતી હોય છે. તો તમે જરૂરથી બનાવજો અને મારો વીડિયો કેવો લાગે જરૂરથી કહેજો. Thank you.